નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News Zero Hour સાથે. આજે આપની સાથે હું છું પ્રીતિ તિવારી. ઝીરો અવરમાં આજે ફરી વાત કરવી છે સામાન્ય નાગરિક, આમ નાગરિકની જે સમસ્યા છે, હંમેશાની જે ફરિયાદો છે, જેનો આજ દિન સુધી કોઈ નિરાકરણ, કોઈ સુખદ સમાધાન નથી આવ્યું, એ જ સમસ્યા એટલે કે રોડ રસ્તાની સમસ્યા, પાણીની સમસ્યા, એક સારું તંત્ર ચાલે અને તેમની તે વાતો સંભળાય અને ત્વરિત કામગીરી થાય તે સમસ્યાનો આજ દિન સુધી કોઈ પણ સરકાર એક સારો ઉકેલ લાવી નથી શકી. હાલમાં જ એક વિડીયો જે કાલથી વાયરલ થઈ રહ્યો છે મુખ્યમંત્રીનો, જેમાં તેમણે અધિકારીઓને અને નેતાઓને ટકોર કરી કે જે ઢીલી કામગીરી તમે કરો છો એ હવે નહીં ચલાવી લેવાય. રોડ બનાવો અને પછી ગટરની લાઈન નાખવા માટે એ રોડને ફરી ખોદી નાખો, પછી ફરીથી રોડ બનાવો, આવી કામગીરી જે આયોજન વગરની કામગીરી છે તે હવે નહીં ચલાવી લેવાય. આ ઉપરાંત પણ ઘણી બધી ટકોર તેમણે કરી છે. અને આ એવું નથી કે આ પહેલીવાર સીએમએ આવી કોઈ ટકોર કરી છે, આ પહેલાં પણ ઘણીવાર તેઓ સૂચના આપી ચૂક્યા છે. તો કેમ એવું થાય છે કે આટલી સૂચનાઓ છતાં પણ કામગીરીમાં કોઈ એટલી અસર દેખાતી નથી? તેના પર ચર્ચા કરીશું અને આ ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે રાજુભાઈ શુક્લા, કે જેઓ નેતા ભાજપથી છે, સાથે મુકેશભાઈ પંચાલ નેતા કોંગ્રેસથી અને અતુલ ગામેચી જાણીતા એવા સામાજિક કાર્યકર્તા આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે. સૌથી પહેલો સવાલ રાજુભાઈ આપનાથી જ પૂછીશ. એ સરકાર જે વિકાસની વાતો કરે છે, વિકાસના કાર્યો કરવાની વાતો કરે છે, ઘણી બધી કદાચ કાર્યોની શરૂઆત પણ સરકારે કરી દીધી, ઘણા બધા કાર્યો પણ કરી દીધા હશે. આ વિકાસના કામોના પાછળ ફક્ત કામ થઈ જાય છે પરંતુ ક્વોલિટીનું ધ્યાન નથી આપવામાં આવતું, શું એવું છે? આજ મને નથી આવી રહ્યો સાફ. ફરીથી હું આપની પાસે આવીશ. પહેલા હું અતુલભાઈની પ્રતિક્રિયા જાણી લઉં છું. અતુલભાઈ, જ્યારે મુખ્યમંત્રી ટકોર કરતા હોય કે તંત્રએ જે કામગીરી કરવાની છે એ સારી કામગીરી કરવાની છે, ક્વોલિટીવાળી કામગીરી કરવાની છે, અને મુખ્યમંત્રી જ કેમ, હાઈકોર્ટ પણ આપણે ત્યાં ઘણીવાર ટકોર કરી દીધી છે, તેમ છતાં આજ દિન સુધી એક પણ સરકાર દ્વારા કોઈ એવું કામ, એવું આયોજનબદ્ધ કામ નથી કરવામાં આવતું કે જેથી જે પ્રજાની સમસ્યા છે તેનો એક હંમેશા માટેનો અંત આવી શકે?
ઉપર.
વિકાસ છે, રોડ રોડ છે અને રોડ ખોદાય એટલે એની રાજકારણ અધિકારીઓ દબડા, અધિકારીઓ કોને દબડાવીને એ રોડ ખોદી નાખે, એટલે જનતાના પૈસા, જનતાને રોડ મળતો. ઘણી સારી ટકોર કરી છે. લોકો ચૂંટાઈ આવે છે Gujarat માંથી, લોકોને છે પ્રધાન ચહેરા અત્યારના નગરપાલિકા હોય કે પાલિકાના સરપંચ હોય કે નગરસેવક હોય કે સાંસદ હોય કે ધારાસભ્ય હોય, જો આ લોકો અપક્ષમાં પણ લડે તો જીતી શકે તેમ નથી. સીએમ સાહેબે આટલી માર્મિક ટકોર જે કરી છે, જે હાઈકોર્ટ પણ ટકોર કરી હતી, જે ગાયના મુદ્દા હતા, પશુના મુદ્દા હતા, ત્યારે પણ આટલી મોટી ટકોર કરી હતી. એટલે ક્યાંક ને ક્યાંક કોઈ ટકોર કરે છે પછી આ લોકો જાગૃત થાય છે. જે રીતે જોવા જઈએ બીજું તો કે નગરપાલિકા, મહાનગરપાલિકા જે છે એની પર ધારાસભ્યો, સાંસદો કબજો જમાવી દે છે. એમનું કામ આખું અલગ છે, પરંતુ એ પોતે જે કબજો જમાઈ રહ્યો છે, કબજો જમાવાની કોઈ જરૂર નથી. જે જે રીતે જેનું કામ છે એમને કરવાનું છે. સાથે જે રોડ બન્યા પછી ગટરની લાઈન, પાણીની લાઈન બધી ચાલુ કરવામાં આવે છે, એમાં ઘી કેળા હોય છે બધી બાજુ. કોન્ટ્રાક્ટરોને ફાયદો હોય, અધિકારીને ફાયદો હોય, તે વિસ્તારના ધારાસભ્યને ફાયદો હોય, સાંસદને ફાયદો હોય, નગરસેવકોને ફાયદો હોય, એટલે આમાં પાછા ઘી કેળા હોય છે. એટલે સીએમ સાહેબે એવી ટકોર કરી છે અને સામે ઇલેક્શન પણ છે, એટલે ટકોર કરવી બહુ જરૂરી છે. કારણ કે આ વડોદરા શહેર નહીં, વડોદરા, અમદાવાદ, સુરત, રાજકોટ કોઈ પણ લઈ લો, Gujarat માં કોઈ પણ રોડ રસ્તામાં ખાડો નહીં પડ્યો હોય એવું બને નહીં, લખોટી જેવો કોઈ રોડ બને નહીં. એટલે સીએમ સાહેબની ટકોર છે. એક પ્રિન્સિપાલ જે રીતે ટકોર કરતા હોય ને પછી શિક્ષકો જાગે, પછી બાળકોને તૈયાર કરે. સામે એક ઇલેક્શન પણ આવેલું છે, ઇલેક્શનને લઈને સીએમ સાહેબે ટકોર કરી છે, સારામાં સારી બાબત છે. અને હું હજુ કહું છું કે સીએમ સાહેબ ટકોર કેમ કરે? આપણે જ આપણી રીતે કામ કરતા, જનતા આપણને ચૂંટી લાયા છે, જનતા આટલા ખોબે ખોબે મત આલ્યા છે, તો જનતાને પ્રાથમિક સુવિધા આપણે આપવી જોઈએ. નળ, ગટર, પાણી જોઈએ શું જનતાને? આપણે ટેક્સ લઈએ તો જનતાને એ પ્રમાણે આપણે કામ આપવાનું છે. પરંતુ છેલ્લા 30 વર્ષથી શાસન છે અને 30 વર્ષના શાસનમાં પણ હજુ જનતાને કોઈ એવું નથી મળ્યું કે અમે શાંત છીએ, અમને બધા કામો મળી ગયા છે, અમારા કામો થઈ રહ્યા છે. એટલે સીએમ સાહેબની ટકોર અત્યારના ભારતીય જનતા પાર્ટીના જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય અને એ તમામ લોકો, કહું ને, માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબનો ચહેરો ન હોય તો અપક્ષ પણ આ લોકો જીતી શકે તેમ નથી. એટલે ક્યાંક ને ક્યાંક લોકસભામાં પણ આનો પડઘા પડે તેવું છે. ત્યારે સીએમ સાહેબની ટકોરને અમે વડોદરા શહેરની પૂરી ગુજરાતની જનતા આવકારી લે છે અને આ ટકોર માર્મિક ટકોર નથી, પરંતુ ધારાસભ્યો, સાંસદો, નગરસેવકો, સરપંચ જે કોઈ એમને જાગવાની જરૂર છે.
બિલકુલ રાજુભાઈ, જે મેં પહેલા સવાલ આપને કર્યો હતો એ જ સવાલ હું પૂછું છું. વિકાસના કામોની સરકાર વાત કરે છે અને કામો પણ કદાચ ઘણા બધા થઈ ગયા છે, ઘણા બધા થતા હશે, પરંતુ આ કામોમાં શું ક્વોલિટીનો અભાવ રહે છે? શું ક્વોલિટીમાં બાંધછોડ કરવામાં આવે છે?
2084 કરોડના ચેકનું વિતરણ હતું નગરપાલિકાઓના વિકાસ માટેનું, અને એમાં મુખ્યમંત્રીશ્રી દ્વારા આ પ્રકારની એક વાત કહેવામાં આવી અને મુખ્યમંત્રીશ્રી ખૂબ જ અનુભવી છે. એમણે નગરપાલિકાના પ્રમુખથી લઈને મુખ્યમંત્રી સુધીની સફર કરી છે એમણે, એટલે એમને ક્યાંક ને ક્યાંક આવું ધ્યાનમાં આવ્યું હોય કે ભાઈ આ પ્રકારની કોઈ ક્ષતિ, ના ના મારી વાત સાંભળો, જે સનાતન સત્ય છે હું વાત કરું છું. મુખ્યમંત્રી શ્રી એ ખૂબ અનુભવી માણસ છે, એમના દ્વારા એક ટકોર કરવામાં આવે કે આવું ક્યાંક એમના ધ્યાનમાં આવ્યું હોય તો આવું ના થવું જોઈએ. અને એ વાત સાચી છે, મુખ્યમંત્રી શ્રીએ જે વાત કરી છે વહીવટ કુશળ છે, વહીવટી અનુભવી છે, એટલે એમણે વાત કરી હોય, એમના ક્યાંક ધ્યાનમાં આવ્યું હોય, કે ફરિયાદ આવી હોય કે કમ્પ્લેન આવી હોય તો જ એમણે વાત કરી હોય. પરંતુ આ અમદાવાદ હોય, બરોડા હોય, સુરત હોય, ક્યાંક પણ એક નવા નવા રોડ બનતા છે અને ગટરોની સમસ્યા એક સમજો કે 40-50 વર્ષથી ગટર પહેલા નાખેલી હોય અને પછી એની પર રોડ બનતા જાય, એક થર બે થર વાગે અથવા તો એના ડાયામીટર કરતા પણ વધારે એની અંદર પ્રવાહ આવે, પછી હેવી વ્હીકલો પસાર થતા હોય, આના કારણે ક્યાંક ને ક્યાંક ગટર તૂટતી પણ હોય છે. તો એ રોડ બન્યા પછી કઈ સમસ્યા ઊભી થતી હોય તો એના માટે ફરી પાછી ગટર બનાવવા માટે થઈને આ બધું આ પ્રકારનું કામ કરવું પડતું હોય છે. અમે નવી ટેકનોલોજી પ્રમાણે આ કોર્પોરેશન દ્વારા ગટરની અંદર પહેલાથી જ એક એવી કેમિકલ ઉમેરવામાં આવે છે જેનાથી જે જૂનું પડ હોય એની ઉપર એક આવરણ ઊભું થઈ જાય અને પછી તૂટે નહીં. આ પ્રકારનું એક કેમિકલ દ્વારા પણ પ્રયોગ કરવામાં આવી રહ્યો છે અને ઘણા અંશે સફળ રહ્યો છે. માટે મુખ્યમંત્રી શ્રી દ્વારા જે ટકોર કરવામાં આવી છે એ બહુ જ સારી ટકોર છે અને અધિકારી શ્રી હોય કે પછી નગરપાલિકાના સેવક હોય, ધારાસભ્યશ્રી હોય, કોઈ પણ આ ટકોરને હળવાશથી લેવાના બદલે ખરેખર સિરિયસથી લેવી જોઈએ અને કામ કરવું જોઈએ.
જી જી, સાચી.
મુકેશભાઈ, આજે ફરિયાદોની વાત થઈ રહી છે. રાજુભાઈએ વાત કરી કે ફરિયાદો થાય છે અને મુખ્યમંત્રી સુધી કદાચ એકાદી ફરિયાદ પહોંચી ગઈ એટલે એમણે ટકોર કરી દીધી. શું વિપક્ષને ફરિયાદ નથી મળતી કે લોકો તરફથી કે આ સમસ્યા છે અને તમે અમારા તરફથી આ સમસ્યા ઉપાડો?
બેન, તમારો મુદ્દો ખૂબ સાચો છે. તમે જે એમને પૂછ્યું, એમણે જવાબ આપ્યો ને એ બી ખૂબ સાચો છે. કારણ કે તમે સમજો કે આ જે ફરિયાદ થઈ એ તમે કહો છો મુખ્યમંત્રીને, મુખ્યમંત્રીને કહેવું પડે, એનો મતલબ પરફેક્ટ છે કે આ અતુલભાઈએ કીધું ને એ વાત સાચી છે કે ભાઈ મોદી સાહેબના નામે રામ નામે પથરા તરે એવી વાત છે. અત્યારે હાલ જો બીજા કોઈ એકને ઉભા રહે ને તો કોઈ વોટ ના આપે. ખૂબ સાચી વાત. અને બીજી વાત તમને કહું કે જે અત્યારે બોલ્યા ને રોડ બને છે, વ્હાઇટ ટોપિંગ રોડની વાત છે. White topping road Gurukul road ઉપર ટોપિંગ રોડ બનાવી દીધા પછી ગટર ખોદવા નીકળ્યા હતા. બીજો એક રોડ કહી દઉં, દેરાસરથી સ્ટાર બજાર જવાનો રોડ, ત્યાંના લોકો જાગ્યા, ટાઈમ્સ ઓફ India ને બધા મીડિયાએ લખ્યું કે આ તમે રોડ જે બનાવી દીધો છે આની 10 ફૂટ નીચે છે, તમે ક્યાંથી કાઢ પડ્યો. અને બીજી એ લોકોએ હવે કઈ જે કઈ કરતા હશે, આખરે તો નુકસાન પ્રજાનું જ થાય છે. અને જે વાત તમે હમણાં કરીને કે મુખ્યમંત્રી શ્રીએ ટકોર કરી, બેન આ એક રણ એમના નેતા જે સંસદ સભ્યો, ધારાસભ્યો અને હવે છેલ્લા મુખ્યમંત્રી હમણાં 24 કલાક વીજળી આપવાની ટકોર પણ કરી હતી, હવે આ રોડની ટકોર કરી. એમ થાય છે કે જાહેરમાં મીડિયામાં આવી ટકોર એટલા માટે કરવામાં આવે છે કે મતદારોને એવું થાય મુખ્યમંત્રી જાગૃત છે, સાંસદ આવું બોલે એટલે એમ જાગૃત છે, ધારાસભ્ય બોલે એટલે ધારાસભ્ય જાગૃત છે. પણ આ એક જાતની મિલીભગત છે અધિકારીની, કોન્ટ્રાક્ટરોની, કે પ્રજામાં એમ લાગે કે વાહ ભાઈ વાહ, નેતા તો બહુ ટકોર કરે છે. અરે ભાઈ, ટકોર કરવાનો સમય તમારી પાસે 5 વર્ષનો, અત્યાર સુધી શું કર્યું તમે? વિરોધ પક્ષ જયારે બોલતો હોય ત્યારે આંદોલન ના કરવા દો, વાત ના સાંભળો, અને પછી જયારે પ્રજા તમે ટકોર કરવા માંડ્યા, બિલકુલ ખોટી વાત છે. માત્ર ને માત્ર ભ્રમિત કરવાની વાત છે, બીજું કઈ નથી. બાકી એમને કોન્ટ્રાક્ટરોને એમની કેબિનમાં બોલાવીને કહી શકે છે કે આ રોડમાં આ પ્રોબ્લેમ છે, આ ફરિયાદ આ રીતે આવી છે. કોઈ મીડિયા ઉપર જાહેર પર અધિકારીઓને કહેવાથી કામ થઈ જાય? આ વાત બિલકુલ ખોટી છે. મેં દરેક ડિબેટમાં કીધું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો ભેગા થઈને જેણે 156 સીટ આપી એને ઉલ્લુ બનાવવાનું કામ કરી રહ્યા છે. સાહેબ, જો એમને કામ જ કરવું હોય તો જાહેરમાં કહેવાની ક્યાંય જરૂર નથી. તમારી પાસે ગ્રાન્ટ પણ આ કેમ ગ્રાન્ટ લેતી વખતે જાહેરમાં કહો છો કે મને 2 કરોડની ગ્રાન્ટ મળી, મને 50 લાખની ગ્રાન્ટ મળી, મને 5 કરોડની ગ્રાન્ટ મળી, આવું ક્યાંય કહો છો? નથી કહેતા. બ્રિજ ઉતારી લેવા પડે એ પરિસ્થિતિનું નિર્માણ અમદાવાદ ને કેટલાય સિટીમાં બની ગયું. કેટલાય બ્રિજો અત્યારે ખખડધજ છે.
તો શું કામે જનતા વિપક્ષ ઉપર વિશ્વાસ નથી મૂકતી?
જુઓ બેન, એ છે કે આ જે તમે વાત કરીને વાત તો હાલની રૂલિંગ સરકારના લોકો કરી રહ્યા છે. અમને કંઈ પણ કહેશો નહીં, કારણ કે પ્રજા મત અમને આપે છે. આ વાત એ લોકો પણ કરે છે. પણ જો અલ્ટિમેટલી નુકસાન કોનું છે? પ્રજા નુકસાન છે. અને હું તો કાયમ બે હાથ જોડીને,
તમે કેમ સફળ નથી થતા? તમારે પ્રજા પાસે જવું જોઈએ ને કે જાગૃત થાઓ, આ લોકો આવું કરી રહ્યા છે.
અરે બેન મારી વાત સાંભળો, હું એ જ કહેવા માંગુ છું કે ખાલી ચૂંટાઈ જવું અને જીતી જવું અને સરકારમાં આવી જવું અને પ્રજાને આવી રીતે ભ્રમિત કરવી એ પણ અવાજ ઉઠાવતા રહીશું, ઉઠાવીએ છીએ ને હજી પણ ઉઠાવતા રહીશું. ભલે એ લોકો જે આંદોલનો થતા હોય, આજે કોર્પોરેશનની અંદર કેટલીય વાર આંદોલન વિરોધ પક્ષના નેતા દ્વારા કરવામાં આવે છે, પણ એ આંધળી, મૂંગી અને બેરી જરાય સાંભળવા તૈયાર નથી. એમણે જે ધાર્યું હોય છે એનું એક જ વાક્ય છે જે કે પ્રજા અમને મત આપે છે. તમે Gujarat ની અંદર 6.5 કરોડ મતદારો છે અને એની અંદર 1.5 કરોડ મતથી 156 સીટ આવી છે અને એ લોકો એમ સમજે છે કે અમે સરકાર અમને બધાએ બનાવી દીધી. અરે ભાઈ, બીજી 4 કરોડ જનતાનું શું? પણ આ તો જીતા જો સિકંદર વાત છે લોકશાહીમાં. અને પોતે બેન કહો છો કેમ તમે ભાઈ મત આપે છે, એમનાથી આપે છે, પણ મત તો આપે જ છે. આજે એ લોકો પાસે મત મળ્યા, તમને 45% મત મળ્યા.
અને મુકેશભાઈ, જ્યાં મત આપે છે વિપક્ષને, કદાચ એકાદી સીટ જ્યાં વિપક્ષ જીતી જાય છે ત્યાં પછી થોડા સમય પછી એ નેતા તો પાર્ટી જ બદલી દે છે.
ના ના બેન, આ કેવી છે, હું એક anchor, you are a neutral person. તમે મીડિયા, તમે આજે જો આવી તો એ લોકોને બળ મળશે.
હું એટલે જ કહું છું કે વિપક્ષે હવે જે નબળો થતો જઈ રહ્યો છે સબળો થાય.
બેન, આ વાત તમારા, બેન મારી વાત એવી છે, હું કઉ છું ધારાસભ્ય વિપક્ષનો જતો રહ્યો ના જતો રહ્યો એ વાત અત્યારે નથી. તમારી ડિબેટનો મુદ્દો એ છે કે એ લોકો નવા રોડ બનાવ્યા પછી ગટરો ખોદવા નીકળે છે, બરાબર?
હા, પણ એ જ કે હા,
એટલે એ મુદ્દો મુખ્યમંત્રીએ જયારે કહેવો પડે જાહેરમાં, તો પછી આમાં વિરોધ પક્ષની તો વાત જ ક્યાં આવી? જો મુખ્યમંત્રી શ્રી અને એમના સાંસદ સભ્યોનું જો અધિકારીઓ ના સાંભળતા હોય તો વિરોધ પક્ષનું તો સાંભળે જ ક્યાંથી? સરકાર તો એમની છે, છતાં પણ એમને કામ નથી થતા, અને જે કામ થાય છે એ કટકી ભ્રષ્ટાચારથી થાય છે. એટલા માટે એ લોકો એના એ જ કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ કરે છે. નહીતર એ લોકો કોન્ટ્રાક્ટર પણ બદલી શકે ને, પણ એના એ જ કોન્ટ્રાક્ટરને હજી પણ કરે છે, ભ્રષ્ટાચાર કર્યા કરે. ચૂંટણી નજીક છે એટલે મતદારોને કંઈક પ્રલોભન તો મળવું જોઈએ. એટલે મુખ્યમંત્રી હોય, ધારાસભ્ય હોય, જાહેરમાં કે અધિકારીઓ સાંભળતા નથી, કામ કરતા નથી, એટલે લોકોને એવું લાગે કે ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો જાગૃત છે. આ માત્ર છે, બીજું કઈ નથી.
એનો મતલબ એમ કે લોકો ફક્ત જે મોટા નામો છે, મોટા ચહેરાઓ છે જોઈને વોટ આપી જાય છે અને ખાસ કરીને જ્યારે ચૂંટણીનો સમય નજીક આવતો હોય ત્યારે જે રીતે કોઈ પણ સરકાર પ્રજાને ભ્રમિત કરવા માંગે એ તરફ પ્રજા ભ્રમિત થઈ જાય અને પછી તમામ વર્ષો પર જ્યારે તેમના જે મુખ્ય મુદ્દાઓ પ્રજાના, જ્યારે કોઈ પણ વ્યક્તિ વોટ માંગવા આવે ત્યારે એ હોય કે મારે ઘરની સામેનો જે રોડ રસ્તા છે તે સારા હોય, મને સારું પાણી મળે, મને અમારે ત્યાં સ્વચ્છતા રહે, આવી કોમન જરૂરિયાત હોય છે. શું આ જરૂરિયાતોને ભૂલીને ફક્ત ચહેરાઓ પર વોટ આપે છે?
હા બેન, મેં જે રીતે પહેલા જ કીધું, હવે ઇલેક્શન આવી રહ્યું છે, આવી ટકોરો ચાલ્યા કરશે, ટકોરો ચાલશે, એમાં જે પણ રાજકીય પાર્ટીમાં જોડાયેલા ભારતીય જનતા પાર્ટીના લોકો પણ જાગૃત થશે. સાથે અત્યારે જે સીટો છે એનાથી થોડી સીટો વધે એવા પણ પ્રયાસો ચાલશે. અને બીજી બાજુ જોવા જઈએ તો સદંતર પડતો એનો પણ ફાયદો પક્ષ ઉઠાઈ રહ્યો છે. જનતાએ જ્યારે જે તે સમયે જો કોર્પોરેશનનું ઇલેક્શન હોય, નગરપાલિકાનું ઇલેક્શન હોય, તો ત્યાંના સ્થાનિક ઉમેદવારને જોઈને મત આપવાના હોય. વિધાનસભા હોય ત્યારે પણ ત્યાંના સ્થાનિક પ્રશ્નોને લઈને આપવાના હોય. પરંતુ હાલમાં જોવા જઈએ તો તમામ જગ્યાએ માન્ય ધ્યાનમાં રાખીને અને પ્રધાનમંત્રી જે વિશ્વાસ જીત્યો છે એ વિશ્વાસ લોકો મતદાન કરે છે, પોતાના પ્રશ્નોને પણ છોડી રહ્યા છે. કારણ કે પ્રધાનમંત્રીનું એક સપનું છે હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું, અલગ સપનાઓ છે પ્રધાનમંત્રીના. એ સપનાઓ જે ચાલી રહ્યા છે એ સપનાઓને જનતા મત આપી રહી છે, પરંતુ જનતા સ્થાનિક પ્રશ્નોને જોઈને મતદાન કરતી નથી. એનો લાભ વિપક્ષ પણ એટલે કે કોંગ્રેસ પણ ઉઠાવતી નથી. હાલમાં જે ચૂંટણી આવી રહી છે એમાં વધુમાં સીટો મળે અને એક Gujarat ની અંદર વધારે સીટો મળવાથી અન્ય રાજ્યોમાં પણ સીટો વધે એવા એક પ્રયાસો પણ ચાલી રહ્યા હોય તેવું કહી શકાય. કારણ કે મેં હજુ પણ કહું છું કે હાલમાં જેટલા પણ ધારાસભ્ય છે એમને કોઈ ઓળખતું નથી. માન્ય પ્રધાનમંત્રીનો ચહેરો ચાલી રહ્યો છે અને પ્રધાનમંત્રીને લોકો મત આપી રહ્યા છે. બાકી લોકોને પોતાના પ્રશ્નોની નથી પડી. બાકી પ્રશ્નો ઘણા બધા છે, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, મોંઘું શિક્ષણ, અનેક પ્રશ્નો છે જે વિપક્ષે ઉઠાવવા જોઈએ, પરંતુ વિપક્ષ ધીરે ધીરે નબળો પડતો જાય છે અને તેનો ફાયદો શાસક પક્ષ ઉઠાઈ રહ્યો છે. એટલે જનતાએ પણ હવે થોડું જાગવું જોઈએ અને પોતાના જે પ્રાણ પ્રશ્નો હોય એ પોતે જોઈએ અને પોતાના વિસ્તારના જે નગરસેવક હોય, ધારાસભ્ય હોય, સાંસદ હોય, એમને કહેવું જોઈએ કે અમે જે ટેક્સ ભરીએ છીએ ગટર, પીવાનું શુદ્ધ પાણી અને સારું શિક્ષણ અમને મળવું જોઈએ. એ અમારો અધિકાર છે, અમારો હક છે, એમને આપવો જોઈએ અને આ હક માટે વિપક્ષે દોડવું જોઈએ. પરંતુ વિપક્ષમાં જે રીતે નબળો પડતો જાય છે, વિપક્ષ રોલ નિભાવતો નથી. અને શાસક પક્ષમાં અત્યારે સીએમ સાહેબ જે ટકોર કરી છે, એ ટકોરનો આ એક માર્મિક નથી પરંતુ ઘણી ગંભીર બાબત. અત્યારે સીટો વધારવી છે અને સીટો વધવાથી ભારતીય જનતા પાર્ટીને અનેક ફાયદા Gujarat માંથી થઈ શકે. રાજ્યોમાંથી વધુમાં વધુ મતદાન થાય તો ભાજપને ફાયદો થાય છે.
જી રાજુભાઈ, હવે સવાલ એ થાય છે કે જ્યારે કોઈ પણ નેતા વોટ માંગવા જાય છે ત્યારે હાથ જોડીને જાય છે જનતા પાસે કે મને વોટ આપો, કામોની લિસ્ટ લઈને જાય છે કે હું આ કામ કરી દઈશ. પછી જ્યારે જીતી જાય, શાસક પક્ષમાં આવી જાય, તેમ છતાં એ કામો પૂરા નથી થતા. પછી એ જ જનતાએ એ નેતાની પાછળ, જેને વોટ આપ્યો છે, જેની પર વિશ્વાસ મૂક્યો છે, તેની પાછળ હાથ પગ જોડીને જવું પડે છે કે ભાઈ અમારું આ કામ કરી દો, તેમ છતાં થતું નથી. આ જે નીતિ છે, અને ફક્ત હું આપની વાત નથી કરતી, તમામ સરકારોની, અને ફક્ત Gujarat ની જ વાત નથી, દેશભરની આ જ સ્થિતિ છે અને વર્ષોથી આ સ્થિતિ છે. આ સ્થિતિનો આજ દિન સુધી કોઈ અંત નથી આવ્યો. આ પેટર્ન ક્યાં સુધી ચાલ્યા રાખશે?
બેન, તમે સ્થાનિક વિકાસના કામ જુઓ, એ Gujarat ના વિકાસ સ્થાનિક ના હોય. તમે જ્યાં નિવાસ કરતા હશો આગળ આજથી 10 વર્ષ પહેલાની પરિસ્થિતિ જુઓ અને 10 વર્ષની પરિસ્થિતિ જુઓ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટ હાલની તારીખમાં જે 7,000 કરોડ રૂપિયાનું બજેટ થયું છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નર્મદાનું પાણી ઘરે ઘરે પહોંચે, ઓવરહેડ ટાંકી બને, સાફ સફાઈ બને, નવી ગટર લાઈન લાઈન નંખાય વગેરે વગેરે અનેક કામો થયા છે, કામ થયા છે. નવા નવા ફ્લાયઓવર, તમે અમદાવાદથી ગાંધીનગર 20 જાઓ છો તો એનું કારણ છે કે વિકાસ થયું, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ થયું છે, એટલે અવિરત ચાલતું છે. આજે નર્મદા નહેર નીકળે છે કેવડિયા કોલોનીથી તો આખા સુધી પાણીનું નેટવર્ક પથરાઈ ગયું છે. તો આ Gujarat સરકારની વાઇબ્રન્ટ Gujarat ની અંદર જે એમઓયુ થાય છે એના કારણે જે ધંધા રોજગાર જે આવી રહ્યા છે, તમે જુઓ બહુચરાજીની બાજુમાં મારુતિ ઉદ્યોગ આવે પછી તેના જમીનના ભાવ, તેના ખેડૂતના ભાવ, તેના એની વધી છે. એવું જ બાજુમાં ત્યાંથી 20 કિલોમીટર દૂર વિઠલાપુર ગામ છે, ત્યાં પ્રોજેક્ટ આવ્યો છે. હવે ફોર્ડ પાછળ ને પાછળ તો આ ટેસ્લાનો પ્રોજેક્ટ પણ આવી રહ્યો છે. તમે સમજો કે વર્લ્ડ ક્લાસ ટેસ્લાનું પણ જો આ રીતે આ ભારતમાં આવતું હોય તો તમે આ પ્રકારની વિકાસની સિદ્ધિઓ ગણાવી શકો છો. તમે મુકેશભાઈને ગમે તો ગમતો પ્રશ્ન પૂછો તો શું છે કે એમને મજા આવશે, પણ તમે વિકાસની વાત કરશો, એમના ધારાસભ્યો એમના જ નેતાઓની ઉણપના કારણે વિકાસ એમાં જોયો છે અને વિકાસ પુરુષ અને વિકાસની જે રીતે જે ગતિ છે એના કારણે લોકો આકર્ષાઈ નેતૃત્વ કરવા માટે છે, એ જોઈને એ લોકો ભારતીય જનતા પાર્ટી તરફ મીટમાં આવે છે.
જી.
મુકેશભાઈને નહીં ગમે, કારણ કે એમને વિકાસ નથી દેખાતો, ફક્ત ને ફક્ત ત્યાં આગળ કોમવાદનું રાજકારણ હોય છે, એના સિવાય બીજું કઈ જ નથી. એટલે કોંગ્રેસની આ પરંપરા રહી છે, પોતે પોતે ગમે તે કરે એની ગરીબનમાં ક્યારેય રાખવા નહીં. અને સામે ભારતીય જનતા પાર્ટીનો જે વિકાસ થઈ રહ્યો છે એના કારણે પ્રજા એમને ચૂંટે છે. એમણે 6.5 કરોડ મતદારો કીધા, પણ 6.5 કરોડ જનતા છે, એમાંથી જે 18 વર્ષથી ઉપરના મતદારો હોય એ 2.5 કરોડ મતદારોએ જે પ્રકારે 156 સીટો ખોબલે ને ખોબલે આપી છે, તે બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનો વિકાસ એ અવિરત વણથંભ્યો વિકાસ છે અને પ્રજાએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને મુખ્યમંત્રી વિચારને સાર્થક કરી રહ્યા છે. જી,
અત્યારે જે આપે વાત કરી કે સ્થાનિક લેવલમાં ઘણું પહેલાના કદાચ 10 વર્ષ પહેલા સ્થિતિ અલગ હશે, અત્યારે સ્થિતિ સારી થઈ ગઈ છે. આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જો વાત કરીએ તો ઘણા બધા બ્રિજ બનાવી દીધા સરકારે, પરંતુ એ બ્રિજ કેવા છે એ તો તમને પણ ખબર છે, મને પણ ખબર છે. હમણાં જ હાઈકોર્ટે ટકોર કરી કે ક્વોલિટી વાળું કામ કરો તમે.
આવી ઉણપ હોય તો હાઈકોર્ટ દ્વારા પણ આ પ્રકારની ટકોર કરવામાં આવી છે, એના વિરુદ્ધમાં પગલાં પણ લેવામાં આવે છે, પગલાં લેવામાં આવે છે, એને બ્લેકલિસ્ટ પણ કરવામાં આવે છે. આ પ્રકારની હાઈકોર્ટની અંદર મેટર ચાલતી હોય, જ્યુરિડિક્શનમાં ચાલતી, આપણે એ વખતે ટીકા ટિપ્પણી ના કરીએ. જ્યારે પણ આવી રીતે હાઈકોર્ટે માર્ગદર્શન આપ્યું છે તો એના વિરુદ્ધમાં સરકારે પગલાં અવશ્ય લીધા છે.
વિકાસ કેવો વિકાસ? બસ થોડા વર્ષ ચાલે અને પછી તૂટી જાય એવો વિકાસ?
વિકાસની પ્રક્રિયા અવિરત ચાલતી રહી છે, અવિરત ચાલતી પ્રક્રિયા છે વિકાસની, અને થોડો સમય નથી ચાલતો.
બેન, મને તમે ટાઈમ આપજો.
તમે જે પ્રકારની થઈ રહ્યું છે એ પાણી લાઈન 40-50 વર્ષ પહેલાની લાઈનો જે હતી અત્યારે બદલીને નાખવામાં આવી છે, તો મિનિમમ 10-15 વર્ષ તો આ વિકાસને આખા ફેલાવાનો હોય તો 10-15 વર્ષ તો એનું કામ ચાલવાનું જ હોય છે. પરંતુ જૂની લાઈનો બંધ કરીને નવી લાઈન નાખવામાં આવતી હોય તો ક્યાંક ને ક્યાંક રોડ રસ્તા ખોદવા પડતા હોય. આ બધી વિકાસના કારણે અણથંભી હોય છે, એટલે લોકોને એવું લાગે છે કે અહીંયા ખોદાઈ ગયું, પરંતુ ત્યાં કદાચ નવી લાઈન નાખતી હોય છે. અને જેમ મુખ્યમંત્રી શ્રીએ કીધું ત્યાં કોઈ ક્ષણ ક્ષતિ રહી ગઈ હોય તો પણ ખોદવામાં આવે છે. એટલે અમે નિષ્પક્ષ છીએ, જ્યાં પ્રજાની હતું એ પ્રકારનું કામ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યથી માંડીને મુખ્યમંત્રી તૈયાર રહ્યો છે.
જી બિલકુલ.
અને મુખ્યમંત્રી કે ભાઈ આ રીતે કામ થવું જોઈએ, તો સારું જ મુખ્યમંત્રી બોલી શકતા હતા, પરંતુ મુખ્યમંત્રી શ્રીએ જયારે પોતાની સરકારની ઉણપની વાત કરી તો તમે સમજો કે મુખ્યમંત્રી કેટલા નિષ્ઠા અને પ્રમાણિક છે કે એમણે પોતે ભૂલ સ્વીકારીને પોતે આખા Gujarat ના વડા છે તેમ કીધું કે આવું કામ થવું જોઈએ, તો એમ બતાવે છે.
જી જી, સમયનો જી બિલકુલ. હવે જ્યારે તેમને પ્રામાણિકતા બતાવી છે, ટકોર કરી છે, તો એની અસર પણ જોવા મળે. મુકેશભાઈ, એક નાની આપની પ્રતિક્રિયા, વિરોધ પક્ષ તરીકે જે રીતે હવે વિરોધ ધીરે ધીરે નબળો થઈ રહ્યો છે, એને સબળ તમારો અવાજ હજી ઉઠાવવામાં ક્યારે સક્ષમ થશો? મુકેશભાઈ?
અમે સક્ષમ જ છીએ અવાજ ઉઠાવવામાં, એમાં કોઈ પ્રોબ્લેમ. સત્તાધારી પક્ષને વિપક્ષનું સાંભળો, સરમુખત્યાર સાહેબ સરકાર ચલાવી છે અને 10 વર્ષ પહેલા કરતા અત્યારે સારું છે. 27 વર્ષથી એનો મતલબ કે પહેલા જે સરકાર હતી એ ખરાબ હતી, કામ નહોતી કરતી, એવું આજે કબૂલે છે. અને બીજી વાત, 6.5 કરોડ ગણાવતા હતા ને, ઓ મારા ભાઈ, 6.5 કરોડની જનતા 4 કરોડ અને એમાં 1 કરોડ 55 લાખ ભાજપને મળ્યા, એનાથી 156 સીટ મળી. બાકીની જનતાને સુવિધા આપવાની હોય, આ ના ખબર હોય તો મગજમાં લાવો કે જનતા મતદારો છે અને તમે મત આપ્યા છે, પણ સુવિધા દરેક નાગરિકને આપવાની હોય, એવું ના હોય કે જેને મત આપવાની હોય. એટલે એવું રખે ને માની લેતા કે 1 કરોડ 55 લાખ
જી મુકેશભાઈ, આપનો અવાજ પણ નથી આવી રહ્યો અને મારી પાસે સમયનો પણ અભાવ છે.
બાકીની જનતા વીમા કરે એવું ના
રાજુભાઈ, મુકેશભાઈ, અતુલભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
આપ્યા જ નથી, એટલે અભાવ જ.
જી, તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Zero Hour માં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.